આપણી સાથે અત્યારે કોંગ્રેસના નેતા Lalit Vasoya જોડાયા છે. Lalit Vasoyaએ Gopal Italiaને નોટિસ આપી છે. લલિતભાઈ, વિસાવદરની ચૂંટણી વખતની વાત કરીને આપે નોટિસ આપી છે, શું છે મુખ્ય કારણો?
ચૂંટણીના 2 દિવસ અગાઉ Gopal Italiaએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે જે મારી બદનામી કરી છે કે હું આપના મહામંત્રીને 2 લાખ રૂપિયા આપું છું, પરંતુ સ્ટ્રિંગ ઓપરેશનમાં કોઈ પણ જાતના એવા દ્રશ્યો નથી કે એવી કોઈ વાત નથી કે એના આમ આદમી પાર્ટીના માણસને હું પૈસા આપતો હોઉં. ફક્ત ને ફક્ત રાજકીય સ્ટન્ટ કરવા માટે હોટલમાં હું હાજર હતો, ફ્રેશ થવા માટે હોટલમાં ગયો હતો અને એ દરમિયાન હું હોટલમાંથી બહાર આવું છું, હોટલમાં પાછો જાઉં છું તો એ વાતને આખી આ સ્ટ્રિંગ ઓપરેશન સાથે જોડી અને મારી બદનામી કરી છે અને એટલા માટે મેં એને આજે નોટિસ પાઠવી છે.
તમે માનહાનિનો દાવો કરી રહ્યા છો, કેટલા કરોડનો માનહાનિનો દાવો છે?
હું માનહાનિનો 10 કરોડના દાવાની અત્યારે નોટિસમાં ઉલ્લેખ કર્યો છે. હું મારા વકીલ સાથે અને મિત્રો સાથે ચર્ચા કરીને જો Gopal Italia માફી નહીં માગે તો 100% હું માનહાનિનો દાવો એની સામે કરવાનો છું.
તમને એવું લાગે છે કે
અત્યારે મેં નક્કી કર્યું છે કે 10 કરોડનો માનહાનિનો દાવો કરવો.
એટલે તમારું કહેવું એવું છે કે Gopal Italia સ્ટન્ટ કરી રહ્યા હતા?
100% Gopal Italiaએ સ્ટન્ટ કરી. હું હોટલની બહાર નીકળું છું, દરેક મીડિયાને દરેક હોટલના અને બાકીના સીસીટીવી પણ આપ્યા છે. એમાં કોઈ જગ્યાએ હું એને જે ભાઈ નો ઉલ્લેખ કર્યો છે કે આ ભાઈને ફોડવા માટે 2 લાખ રૂપિયા આપ્યા, એની સાથે કોઈ જાતનું મારું કનેક્શન નથી. હું હોટલમાં હતો ને મને મળવા આવ્યો, એટલે સ્વાભાવિક છે કે ઓળખાણ આપે. એ જ હોટલની અંદર ભાજપના 2 રૂમ, આમ આદમી પાર્ટીના 2 રૂમ અને કોંગ્રેસના 2 રૂમ. વિસાવદરની અંદર એકમાત્ર હોટલ છે અને એ હોટલની અંદર અમે ત્રણેય પાર્ટીના લોકો હતા.
બિલકુલ લલિતભાઈ, પણ તમને લાગે છે કે આની અંદર Gopal Italia, તમે કહી રહ્યા છો કે માફી માંગે, Gopal Italia માફી માંગશે?
નો માફી માંગે તો માનહાનિનો દાવો કરવાનો છું, કારણ કે એને મારું નામ લીધું છે તો પુરાવાઓ પણ આપવા જોઈએ ને. ક્યાં ક્યાં આધાર ઉપર એમને મારું નામ લીધું કે Lalit Vasoya આ કરે છે?
એ વખતે તો સ્ટિંગ ઓપરેશન હતું અને સ્ટિંગ ઓપરેશન તો દરેક મીડિયામાં આવ્યું છે.
સ્ટ્રિંગ ઓપરેશન દરેક મીડિયામાં આવ્યું છે. ગોપીબેન, આપને હું કહું કે એ સ્ટ્રિંગ ઓપરેશનના વિડીયો પણ આપણી સાથે હશે, હોટલના સીસીટીવી પણ જાહેર થયા છે, એ પણ સોશિયલ મીડિયામાં છે. એમાં કોઈ જગ્યાએ હું એ જે ભાઈનું સ્ટ્રિંગ, જે આમ આદમી પાર્ટીના મહામંત્રી હતા એની સાથે મેં કોઈ વાત કરી હોય, હા સ્વાભાવિક છે કે હું હોટલના રૂમની બહાર નીકળું છું તો મને મળે છે. હું બીજા રૂમમાં 2 નંબરમાંથી 5 નંબરના રૂમમાં જતો હતો ત્યારે લોબીમાં મને મળે છે ને એના સીસીટીવી છે હાજર.
બિલકુલ લલિતભાઈ, thank you અમારી સાથે વાત કરવા માટે.